રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં Cholera રોગ ફેલાવાને લઈને આરોગ્ય વિભાગમાં દોડધામ મચી ગઈ છે. તેવામાં હવે Anand શહેરને કોલેરાગ્રસ્ત વિસ્તાર જાહેર કરવામાં આવ્યો છે. Anand જિલ્લામાં અગાઉ બોરસદ અને પેટલાદ વિસ્તારને કોલેરાગ્રસ્ત વિસ્તાર જાહેર કરાયો હતો. જો કે હવે Anand શહેર અને શહેરના આજુબાજુના દસ કિલોમીટરના વિસ્તારને કોલેરાગ્રસ્ત વિસ્તાર જાહેર કરાયો છે. શનિવારે Anand શહેરમાં દાખલ થયેલા ઝાડા ઉલટીના કેસોમાંથી બે કેસ Cholera પોઝિટિવ મળી આવ્યા હતા, જે બાદ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી જિલ્લા કલેક્ટર દ્વારા Anand શહેરને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગની વીસ ટીમો દ્વારા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં Cholera પર કાબુ મેળવવા કામગીરી શરૂ કરાઈ છે.
મારા દીકરા બીમાર થઈ ગયો છે ત્રણ દિવસથી, સલિંગ ઝાડા અને સખત વામિટ, અને એને પ્રાઇવેટમાં બી બતાવ્યું પણ પ્રાઇવેટમાં સારું ઓછું થયું, એટલે અમે સરકારી દવાખાનામાં લઈને આવ્યા છે. અને અત્યારે એની સારી છે પોઝિશન, પણ એમ કે પાણી દૂષિત આવવાથી આવું થાય છે એમ. અમારા વિસ્તારમાં પાણીનો પ્રોબ્લેમ છે, પાણી ગટર લાઈનની જોડે પાઇપ હોય એવું લાગે છે, એટલે પાણી ગંદુ આવે છે. એ વિસ્તારમાં ખબર નહીં, ત્યાં તો બધા પોતપોતાના ઘરે રહે એટલે આપણને ખબર ના પડે અંદર ના અંદર હોય. પણ હું તો મારા બાબાને લઈને આવી જ છું. કાલે મેં એવું સાંભળ્યું કે તઈ જે ઇસ્માઇલનગરમાં રહીએ છે ને ત્યાં એક બેબી કે બાબો બીમાર થઈ ગયો, તો એ અત્યારે મને લાગે ખરાબ પોઝિશનમાં છે, અત્યારે એને સારું છે કે નહીં. અને બીજા બે ત્રણ બી ઇસ્માઇલનગરમાં બીમાર થઈ ગયા છે.
મને શનિવારની તકલીફ છે, તો મને એમ કે ઓછું થશે. સરકારીમાં ગયા, અરે જગદીશ મહિનામાં પણ ફેર ના પડ્યો, એટલે મને કે તમે સરકારીમાં જ જતા રહો તો તમને સારું લાગશે. એટલે પછી અમે અહીંયા આવ્યા, ઇમરજન્સીમાં આવ્યા તો ઇમરજન્સી વાળા એમને દાખલ ના કર્યા અને કે છે ગોળીઓ આલું છું ટાઈમ ટાઈમની, ગોળીઓ અમે ખાધી તો ફેર પડ્યો નહીં. પછી અમે સોમવારે અહીં દાખલ થઈ ગયા, સોમવારે બતાવવા આવ્યા અમે, એટલે દાખલ કરી દીધા ડોક્ટરે.
માં, શું શું તકલીફ થાય છે તમને શરીરમાં?
મને તો ઝાડા બહુ સખત, પાણી જ નીકળે, એકલું પાણી, શરબત પીવું તોય પાણી નીકળે, એકલું પાણી જ નીકળ નીકળ થાય. રાતે બહુ એના હાથ હાથ જકડી ગયા હતા, પગ જકડી વાંકા થઈ ગયા હતા બધા.
આરોગ્ય વિભાગમાં અત્યારે ટોટલ છેલ્લા ત્રણ દિવસથી જે ઝાડા ઉલટીના પંદર કેસ મળેલા છે, એની અંદર શહેરી વિસ્તાર Anand ની અંદર મળેલા છે. એની અંદર વીસ ટીમ અત્યારે હાલ કાર્યરત છે. એ બધી ટીમો ઘરે ઘરે જઈને પાણીનું ચેક કરે છે, ક્લોરિનેશન અને ક્લોરિન ના હોય તો ક્લોરિનની ગોળી આપી અને ક્લોરિનવાળું પાણી પીવા માટે સલાહ આપવામાં આવે છે. ઉકાળેલું પાણી પીવા એના માટે જાણ કરવામાં આવે છે. તથા હાલમાં Anand સિવિલ હોસ્પિટલમાં ટોટલ ચાર કેસ દાખલ હતા, એમાંથી બે કેસને રજા આપવા રજા આપી દીધેલી છે. બે કેસ અત્યારે હાલ દાખલ છે. એમાંથી જે ટોટલ પંદર કેસોમાંથી બે કોલેરાના રિપોર્ટ પોઝિટિવ આવેલ છે.